ભરૂચ જિલ્લાની આંગણવાડીની બહેનોને ન્યૂડ વિડીયો કોલ કરી હેરાન પરેશાન કરનાર પંજાબના આરોપીને ભરૂચ સાયબર પોલીસે ઝડપી પાડ્યો છે. પોલીસે આરોપીની ઓળખ પરેડ કરાવી અને રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. ભરૂચ જિલ્લાની આંગણવાડીઓમાં કામ કરતી મહિલાઓ પર કોઈ અજાણ્યા વ્યક્તિ દ્વારા સવારે, બપોરે અને રાત્રિના સમયે ન્યૂડ વિડીયો કોલ કરીને હેરાન પરેશાન કરતો હોવાનો કિસ્સો પ્રકાશમાં આવ્યો હતો, જેના કારણે આંગણવાડીની બહેનોમાં ભયનો માહોલ સાથે પરિવારમાં પણ ઘર કંકાસ શરૂ થયો હતો. આ મામલે ભરૂચ જિલ્લા આંગણવાડી સંગઠન દ્વારા 3 દિવસ પહેલા જ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં અજાણ્યા વ્યક્તિ પર ફરિયાદ નોંધાવવામાં આવી હતી. આ ઘટનાને ગંભીરતાપૂર્વક લઈ જિલ્લા સાયબર ક્રાઇમ પોલીસ મથકના પીઆઈ વીકે ભરવાડ તથા સાયબર ઝીણવટભરી તપાસ હાથ ધરી હતી, જેમાં એક જ નંબર દ્વારા આંગણવાડીની બહેનોને ન્યૂડ કોલ કરવામાં આવતો હોવાનું જાણવા મળ્યું હતું. પોલીસે આ નંબરની તપાસ કરતા તે પંજાબ રાજ્યના ફિરોજપુર જિલ્લાના એક ગામમાં રહેતા ગુરજીતસિંહ મહેરસિંહ રાયસિંહ નામના 29 વર્ષીય વ્યક્તિનો હોય અને તે આ મહિલાઓને ન્યૂડ વિડીયો કોલ કરવામાં આવતો હોવાનું સામે આવ્યું હતું. જેથી ભરૂચ સાયબર પોલીસની ટીમે તાત્કાલિક પંજાબના ફિરોજપુર જિલ્લામાં પહોંચી આરોપીને ઝડપી પાડ્યો હતો, જેમાં તે નશાની હાલતમાં આંગણવાડી બહેનોના મોબાઈલની એક સિરીઝ પકડાઈ ગઈ હોવાના કારણે તે અલગ અલગ નંબર ડાયલ કરીને બહેનોને ન્યૂડ વિડીયો કોલ કરવાની તેણે કબૂલાત કરી હતી. હાલમાં પોલીસે આરોપીને ભરૂચ ઓળખ પરેડ કરાવી કોર્ટમાં રિમાન્ડ મેળવવાની તજવીજ હાથ ધરી છે. આ અંગે ભરૂચ જિલ્લા આંગણવાડી સંગઠનના પ્રમુખ રાગિની પરમાર સહિતની મહિલાઓએ સાયબર ક્રાઇમ પોલીસ દ્વારા ત્વરિત કામગીરી કરી બહેનોને ન્યૂડ કોલ કરતા વ્યક્તિને ઝડપી પાડ્યો છે, તેના માટે પોલીસનો આભાર વ્યક્ત કર્યો છે.